મારું નામ હિતલ છે. મારું topic personal hygiene. Personal hygiene એટલે પોતાની સ્વચ્છતા. પોતે પોતાનું શરીરનું કઈ રીતે ધ્યાન રાખવું તે પોતાને પોતાને જાણકારી હોવી જોઈએ. પોતે દરરોજ બ્રશ કરવું જોઈએ. સવારે ઉઠીને બ્રશ કરવું જોઈએ. ઘરમાં ચોખ્ખું રાખવું જોઈએ. પોતાની આસપાસ જગ્યા, જાહેર સ્થળો ત્યાં ચોખ્ખું રાખવું જોઈએ. ચોખ્ખું રાખવાથી ગંદકી દૂર થશે અને સ્વચ્છતા જળવાશે. દરરોજ સ્નાન કરવું જોઈએ. દરરોજ સ્નાન કરવાથી સ્કિન ઇન્ફેક્શન ઓછા થાય છે. પોતાની શરીરની જાતે જ જાળવણી રાખવી જોઈએ. રોજ ખાતી વખત, જમતા પહેલાં હાથ ધોવા જોઈએ. હાથ ધોવાથી બેક્ટેરિયા કિલ થાય છે. પોતાની જાળવણી પોતાએ જાતે જ રાખવી જોઈએ. આગળનું ટોપિક હેતવી સમજાવશે.
મારું નામ પટેલ પ્રિયા છે. હું અંબાજી નર્સિંગ કોલેજમાંથી આવી છું. હું જે ચોમાસામાં ખાવાની વસ્તુને એના વિશે સમજાવીશ. આપણે તાજા ફળો જે મોસમ પ્રમાણે મળે છે એ આપણે ખાવું જોઈએ, જેવા કે ફળ, હવે શાકભાજી શાકભાજી લીલા શાકભાજી આપણે ખાવા જોઈએ. મોસમ પ્રમાણેના જે મળે છે એ તાજા ખાવા જોઈએ. ખાવાનું આપણે તાજું જ ખાવા જોઈએ, વાસી ખાવું ન જોઈએ, જેમથી સારી આપણી તબિયત સારી રહે. એના માટે મોસમ પ્રમાણે આપણે ફળો ખાવા જોઈએ. હવે ચોમાસામાં નાશપતિ મળે છે, આલુ મળે છે, એ બધું ખાવું જોઈએ. આપણે દરરોજના કસરત કરવી જોઈએ, જેનાથી આપણી તબિયત સારી રહે. એના માટે થોડી ઘણી કસરત દરરોજના સવારે ઉઠીને કરવું જોઈએ.
મારું નામ રિદ્ધિ પટેલ છે. અંબાજી નર્સિંગ કોલેજમાંથી આવીએ છીએ. મેલેરિયાના સાઇન સિમ્ટમ્સ સાથે. મેલેરિયા ફિમેલ એનોફિલીસ મચ્છરથી ફેલાય છે. તાવ આવે, ઠંડી લાગે, માથું દુખે છે, ઉલટીના ઉબકા અને શરીરમાં દુખાવો થાય છે.
જો આ આ સિમ્ટમ્સ જોવા મળે તો વહેલી તકે તમારે હોસ્પિટલમાં જઈને સારવાર લઈ લેવી જોઈએ. કંઈ પણ થાય તો તરત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અહીંયા છે, અહીંથી દવા લઈને આપણે અટકાવી શકીએ છીએ મેલેરિયાને. મેલેરિયા ચાર પ્રકારના હોય છે, અલગ અલગ.
Thank you.
તમે આટલું અમારું સાંભળ્યું એના માટે thank you, અને આટલું તમે અમલમાં પણ લેશો એવું અમારી ઈચ્છા છે.
ટ્રીટમેન્ટ કરાવી દો છો, સારવાર કરાવી દો છો, તો એ સરખું થઈ જાય. પછી આગળ જતાં એ આપણા મેઇન જે બોડીના ઓર્ગન છે, લીવર છે, યકૃત જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ, એ બધા ઉપર વધારે અસર કરે તો એ આગળ જતાં ઘાતકી બની શકે અને મૃત્યુ બી થઈ શકે. એટલે વહેલી તકે આપણે ટ્રીટમેન્ટ કરાવવી અને બધા સાધનોનો ઉપયોગ કરવો, જેથી મેલેરિયાને આપણે અટકાવી શકીએ. હજુ બીજે કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો, નહીં તો પછી અમે રજા લઈએ.
છે કોઈને કંઈ પ્રશ્ન? નસવા? તો આપણે સારી રીતે કે સરસ મજાનું ભણી શકીશું અને જીવનમાં સરસ મજાની પ્રગતિ કરી શકીશું, સરસ નોકરી પણ કરી શકીશું. એટલા માટે સ્વાસ્થ્ય પણ સારું હોવું જોઈએ. જો બેને આપણને સરસ મજાનું ફળોનું મહત્ત્વ કે સિઝન પ્રમાણે સરસ મજાના તાજા તાજા ફળો પણ આવતા હોય છે, તો એ પણ આપણે ખાવા જોઈએ કે જેથી કરી અને યોગ્ય પ્રમાણમાં આપણને વિટામિન્સ, મિનરલ્સ પણ મળી રહે, કે જેથી કરી અને આપણે બીમાર ઝડપથી ન પડીએ અને રોગ પ્રતિકારક શક્તિ પણ જળવાઈ રહે. છોકરીઓએ ખાસ દરરોજ સવારે જે ચણા હોય બાફેલા, મગ હોય, એ પણ આપણે ખાવા જોઈએ. એના કારણે પ્રોટીનનું પ્રમાણ પણ વધારે મળતું હોય છે એમાંથી, બરાબર?
બહારનું ઓછું ખાવા જોઈએ.
છોકરીઓ વધારે લોહીની એની ઉણપ જોવા, એટલે ચણા ને એવું, ગોળ ને એવું તમે ખાઓ
એટલે કઠોળ, હા, ઉણપ હોય, હા, તે વધારે સારું.
તો લોહીની ઉણપ ઓછી કરી શકાય.